નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારું યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. જો તમે આ ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. નીચે આપેલું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જોશું dhoran સાત samajik vigyan એકમ સોળ જાતિગત ભિન્નતા. આ એકમના સ્વાધ્યાય અંગે આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. મિત્રો, તમે આ એકમ વાંચ્યો હશે, સમજ્યા હશો, શીખ્યા હશો. તો તેમાં મિત્રો આપણે ભારતીય સમાજમાં છોકરા અને છોકરીઓના ઉછેરમાં જે ભિન્નતા છે તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી છે. આપણી રૂઢિગત માન્યતાઓ, છોકરા અને છોકરીઓના કામમાં ભિન્નતા, ગૃહિણીનું મૂલ્ય અને તેનું જીવન, સાથે સાથે નારી સશક્તિકરણ અને સરકાર દ્વારા થતા પ્રયત્નો, જન્મનું પ્રમાણ આ વગેરે અંગે ખૂબ જ ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી હશે. સાથે સાથે મહિલા આંદોલનોનો અભ્યાસ પણ આ એકમમાં કરવામાં આવ્યો છે, તે તમે શીખ્યા હશો. ત્યારબાદ જોઈએ આ એકમનું સ્વાધ્યાય. તો મિત્રો પ્લીઝ જો તમે આ ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. સાથે સાથે લાઇક પણ કરજો, શેર પણ કરજો અને વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો. તો શરૂ કરીએ આ એકમનું સ્વાધ્યાય. સ્વાધ્યાયનો પ્રશ્ન એક, ખાલી જગ્યા પૂરો. અહીં આપણે બે ખાલી જગ્યાના ઉત્તરો આપવાના છે. જોઈએ ખાલી જગ્યા એક, જાતિગત ભિન્નતાની અસર મોટે ભાગે ખાલી જગ્યામાં જોવા મળે છે. તો ઉત્તર આવશે ગામડા. પહેલી ખાલી જગ્યાનો ઉત્તર લખવાનો છે ગામડા. જાતિગત ભિન્નતાની અસર મોટે ભાગે ગામડામાં જોવા મળે છે. ખાલી જગ્યા નંબર બે, ઈસવીસન બે હજાર અગિયારમાં પ્રતિ હજાર પુરુષે સામે સ્ત્રીઓનું પ્રમાણ ખાલી જગ્યા હતું. ઈસવીસન બે હજાર અગિયારમાં પ્રતિ હજાર પુરુષ સામે સ્ત્રીઓનું પ્રમાણ ખાલી જગ્યા હતું. તો મિત્રો ઉત્તર આવશે નવસો ને ચાલીસ. બીજી ખાલી જગ્યાનો ઉત્તર છે નવસો ચાલીસ, અંકોમાં લખવાનું છે. ઈસવીસન બે હજાર અગિયારમાં પ્રતિ હજાર પુરુષ સામે સ્ત્રીઓનું પ્રમાણ નવસો ચાલીસ હતું. આગળ જોઈએ પ્રશ્ન બે. પ્રશ્ન બે ની મિત્રો આપણને સૂચના આપવામાં આવી છે, ટૂંકમાં ઉત્તર લખો. અહીં આપણે ત્રણ પ્રશ્નોના ઉત્તર આપવાના છે, જે વારાફરતી સમજશું અને લખીશું. જોઈએ પ્રશ્ન એક, બાળ ઉછેર અંગે કઈ બાબતોમાં ભેદભાવ જોવા મળે છે? ઉત્તર, ભારતીય સમાજમાં છોકરા છોકરી વચ્ચે ઘણી બધી બાબતે ભેદભાવ જોવા મળે છે. જેમ કે ખોરાકમાં, રમતો રમવામાં, કપડાં પહેરવામાં, હરવા ફરવામાં, શિક્ષણ મેળવવામાં વગેરે બાબતોમાં જોવા મળે છે. છોકરીઓને ઉચ્ચ અભ્યાસમાં ભણવાનું પ્રમાણ ઘણું ઓછું છે. વાલીઓ છોકરીઓને પોતાના ગામ કે વિસ્તારમાંથી બહાર કે શહેરમાં ભણવા કે નોકરી માટે મોકલવાનું પસંદ કરતા નથી. કેટલાક વિસ્તારોમાં દીકરીઓને પ્રાથમિક શિક્ષણ પૂરું કરવામાં આવતું નથી. આજે પણ કેટલાક સમાજમાં દીકરીઓને શિક્ષણ આપવા અંગે અનેક તર્ક વિતર્કો પ્રવર્તે છે. તો આ રીતે બાળ ઉછેરમાં આટલી બાબતોમાં ભેદભાવ જોવા મળે છે. પ્રશ્ન બે જોઈએ. ઘરકામમાં કઈ કઈ બાબતોમાં ભેદભાવ જોવા મળે છે? ઉત્તર, આપણા સમાજમાં છોકરા છોકરીઓ વચ્ચે ભેદભાવ રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે છોકરાઓ કરતાં છોકરીઓ શારીરિક રીતે ઓછી સક્ષમ હોય છે. તેથી છોકરાઓની તુલનામાં છોકરીઓને વધારે ઘરકામ કરાવવામાં આવે છે. જેમ કે છોકરીઓને ઘરની રસોઈ બનાવવામાં મદદ કરે છે, નાના ભાઈ બહેન કે રમાડવા નાના ભાઈ બહેનને રમાડે છે, ઘરની સાફ સફાઈ કરે છે, પાણીના વાસણોમાં પાણી ભરે છે, કપડાં ધોવે છે વગેરે. જ્યારે છોકરાઓ ઘરકામ માટે સાયકલ કે વાહન ચલાવતા શીખે છે અને બહારના કામો કરે છે. છોકરીઓને આ બાબતે સક્ષમ માનવામાં આવતી નથી. તો આ રીતે ઘરકામની બાબતોમાં ભેદભાવ જોવા મળે છે. પ્રશ્ન ત્રણ જોઈએ. રૂઢિગત રીતે પ્રાથમિક શિક્ષણ પૂર્ણ થાય તેમાં કોની સંખ્યા વધારે હોય છે? ઉત્તર, રૂઢિગત રીતે પ્રાથમિક શિક્ષણ પૂર્ણ થાય તેમાં છોકરીઓ કરતાં છોકરાઓની સંખ્યા વધારે હોય છે. તો આ રીતે મિત્રો આપણે ત્રણેય પ્રશ્નો સમજ્યા અને તેના ઉત્તરો પણ જોયા. આગળ વધીએ. પ્રશ્ન ત્રણ આપ્યો છે મિત્રો, અને પ્રશ્ન ત્રણની સૂચના છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં ઉત્તર આપો. જોઈએ પ્રશ્ન એક.
પ્રશ્ન એક છે, મહિલા સશક્તિકરણ માટે સરકાર કેવા પ્રયત્નો કરે છે? મહિલા સશક્તિકરણ માટે સરકાર કેવા પ્રયત્નો કરે છે? ઉત્તર, મહિલાઓના સશક્તિકરણ માટે સરકાર દ્વારા ઘણા પ્રયત્નો થઈ રહ્યા છે. ઉચ્ચ અભ્યાસક્રમમાં દીકરીઓને ઓછી ભણાવવામાં આવે છે. આ કારણે હવે રાજ્ય સરકાર દ્વારા ઉચ્ચ શિક્ષણ માટે વિશેષ સહાય આપવામાં આવે છે. પશુપાલન, ઉદ્યોગ અને અન્ય સાહસ માટે સહાય આપવામાં આવે છે. સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા અંતર્ગત અનેક યોજનાઓ નારી સશક્તિકરણ માટે ચાલે છે. મહિલાઓને ઉદ્યોગ શરૂ કરવા માટે આર્થિક સહાય આપવામાં આવી છે. નારી સશક્તિકરણ માટે અનેક સંસ્થાઓ પણ કાર્ય કરે છે. સરકારની યોજનાઓ, જાહેર સંસ્થાઓ અને અન્ય દ્વારા મહિલાઓને સહાય કરી પગભર થવામાં મદદ કરવામાં આવી છે. કન્યાઓની સુરક્ષા અને રક્ષણ માટે સરકાર સતત પ્રયત્ન કરી રહી છે. તો આ રીતે મિત્રો આપણે આ પ્રશ્નનો ઉત્તર લખી શકીએ છીએ. પ્રશ્ન બે જોઈએ. કયા કયા કામમાં મહિલાઓ આજે પણ ઓછી જોવા મળે છે? ઉત્તર, ઘણા બધા કામમાં મહિલાઓની સંખ્યા આજે પણ ઓછી જોવા મળે છે. તબીબ, ઇજનેર, વકીલ, વિમાનચાલક જેવા કામોમાં મહિલાઓની ઓછી સંખ્યા જોવા મળે છે. દેશના સૈનિકો અને પોલીસ તંત્રમાં આજે પણ મહિલાઓની સંખ્યા ઓછી જોવા મળે છે. રાજ્યોની વિધાનસભાઓ, સંસદ, પંચાયતી રાજ્યની સંસ્થાઓમાં કામ કરતા અધિકારીઓ, કર્મચારીઓ અને ખાનગી અને જાહેર ક્ષેત્રમાં કામ કરતા મેનેજરો તથા વ્યાવસાયિક અને ટેકનિકલ ક્ષેત્રે કામ કરતા કર્મચારીઓમાં પણ મહિલાઓની સંખ્યા ઘણી ઓછી જોવા મળે છે. પ્રશ્ન ત્રણ જોઈએ. આઝાદી સમયે મહિલાઓ કઈ રીતે આંદોલનમાં જોડાઈ હતી? ઉત્તર, આઝાદી સમયે ગાંધીજીના નેતૃત્વમાં અનેક આંદોલનો થયા. ગુજરાત સહિત દેશભરમાં કસ્તુરબા સાથે અનેક મહિલાઓ આ આંદોલનમાં જોડાઈ હતી. તો આ રીતે મિત્રો આપણે પ્રશ્ન ત્રણના ત્રણેય પ્રશ્નોના ઉત્તરો લખી શકીએ છીએ. આગળ વધીએ. પ્રશ્ન ચાર, ટૂંકનોંધ લખો. અહીં આપણે બે ટૂંકનોંધો લખવાની થાય છે. બંને ટૂંકનોંધો આપણે વારાફરતી સમજીએ અને લખીએ.
ટૂંકનોંધ એક, નારી સશક્તિકરણ. ઉત્તર, મહિલાઓને સશક્ત કરવા માટે છેલ્લા બે દાયકામાં સરકાર દ્વારા અનેક કાર્યક્રમો અને આયોજનો થયા છે. પશુપાલન ઉદ્યોગોને અન્ય સાહસ માટે સહાય આપવામાં આવે છે. સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા અંતર્ગત અનેક યોજનાઓ નારી સશક્તિકરણ માટે ચાલે છે. મહિલાઓને ઉદ્યોગ શરૂ કરવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે. નારી સશક્તિકરણ માટે અનેક સંસ્થાઓ પણ કાર્ય કરે છે. સરકારની યોજનાઓ, જાહેર સંસ્થાઓ અને અન્ય દ્વારા આવી મહિલાઓને સહાય કરી પગભર થવામાં મદદ કરવામાં આવે છે. નારી સશક્તિકરણ માટે યોજનાઓ ઉપરાંત શિક્ષણમાં પણ કન્યાઓ માટે વિશેષ વ્યવસ્થા અને યોજનાઓ અમલી બનેલ છે. ઉચ્ચ શિક્ષણ માટે વિશેષ સહાય આપવામાં આવે છે. મહિલાઓની સુરક્ષા અને સંરક્ષણ માટે સરકાર સતત પ્રયત્ન કરી રહી છે. તો મિત્રો, આ રીતે આ ટૂંકનોંધ આપણે લખી શકીએ છીએ. આગળ વધીએ, ટૂંકનોંધ બે જોઈએ. ટૂંકનોંધ બે, ભારતમાં શિક્ષણ અને રૂઢિગત માન્યતા. ઉત્તર, આપણા બંધારણમાં છ થી ચૌદ વર્ષની ઉંમરના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાનું નક્કી કર્યું છે. છોકરા છોકરી તમામને સમાન અધિકાર આપવામાં આવ્યો છે. આમ છતાં રૂઢિગત માન્યતાઓને લીધે કન્યાઓને શિક્ષણના અધિકારથી વંચિત રાખવામાં આવે છે. કેટલાક વિસ્તારોમાં છોકરીઓને પ્રાથમિક શિક્ષણ પૂરું કરાવવામાં આવતું નથી. ઘરમાં નાના ભાઈ બહેનને સાચવવાની જવાબદારીના લીધે, ઘરકામ કે બાળલગ્ન જેવા કુરિવાજોને કારણે કન્યા શિક્ષણમાં પ્રગતિ સાધી શકતી નથી. સરકાર દ્વારા છેલ્લા બે દાયકાથી પ્રાથમિક શિક્ષણ પૂર્ણ થાય તેવા ખાસ પ્રયાસો કરવામાં આવે છે. ઘણા વાલીઓ દીકરીઓને ઉચ્ચ શિક્ષણ આપવામાં ખચકાટ અનુભવે છે. ઉચ્ચ અભ્યાસક્રમમાં કન્યાઓને ભણાવવામાં આવે છે. આ કારણે હવે રાજ્ય સરકાર દ્વારા ઉચ્ચ શિક્ષણ માટે વિશેષ સહાય આપવામાં આવે છે. માટે દીકરીઓને બહાર ભણાવવા કે નોકરી શહેરમાં મોકલવાને બદલે પોતાના વિસ્તારમાં નોકરી કરવાનું પસંદ કરે છે. આમ આ રીતે આપણે આ એકમનું સ્વાધ્યાય અહીં પૂર્ણ કરીએ છીએ. જો તમને આ સ્વાધ્યાય ગમી હોય, આ વિડીયો ગમ્યો હોય, આ માહિતી ગમી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. સાથે સાથે લાઇક પણ કરજો, શેર પણ કરજો અને જરૂર પડે વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ પણ જરૂરથી કરજો. તમારો ખૂબ ખૂબ આભાર.